નંબર 1, સ્વસ્થ રહેવા માટે તમારા આહારમાંથી ખાંડને શક્ય હોય તેટલી દૂર રાખો. થાઇરોઇડની સમસ્યા હોય તો કાળા મરી સાથે સૂકું આદુ નાખીને ચા પીવી જોઈએ. આ રોજ પીવાથી થાઇરોઇડની સમસ્યા દૂર થશે. નંબર 2, ઊભા રહીને પાણી પીવાથી સાંધામાં પ્રવાહી એકઠું થઈ શકે છે અને સાંધાને નુકસાન પહોંચાડે છે. નંબર 3, જે લોકો વધુ ખાંડવાળી ચા પીવે છે તેઓ ઝડપથી જાડાપણાનો એટલે કે મોટાપાનો શિકાર બની જાય છે. પાણી પીધા પછી થોડીવાર ચાલો. આટલું કરવાથી વૃદ્ધાવસ્થા સુધી ઘૂંટણનો દુખાવો નહીં થાય. નંબર 4, મસાથી છુટકારો મેળવવા માટે રોજ એલોવેરા જેલ લગાવવી જોઈએ. આ થોડા દિવસોમાં સુકાઈ જશે અને નીચે પડી જશે. નંબર 5, વધુ પડતો કફ હોય ત્યારે કેળા અને મધ ખાવાથી ફાયદો થાય છે. નંબર 6, તમારે મૂળાની સાથે દૂધ, ખીર, નારંગી, કારેલાનું સેવન ન કરવું જોઈએ. તે તમારા શરીરમાં ઝેર જેવું કામ કરે છે. નંબર 7, દાંતનો દુખાવો થતો હોય તો આદુનો નાનો ટુકડો ચાવવાથી દુખાવો તરત જ ગાયબ થઈ જાય છે. નંબર 8, દાંતથી નખ ન કાપવા જોઈએ, તેનાથી આંખોની રોશની નબળી પડે છે. નંબર 9, દાંતનો અસલી રંગ આછો પીળો હોય છે, તેથી તેને વધારે સફેદ કરવાનો પ્રયાસ તમારા દાંતને બગાડી શકે છે. નંબર 10, ઉનાળાની ઋતુમાં બંધ ચંપલનો ઉપયોગ ન કરો, તેનાથી તમારી દ્રષ્ટિ નબળી પડે છે. નંબર 11, જે લોકો ઝડપથી ખાય છે તેઓ હૃદય રોગથી પીડાય છે. ખોરાક ઝડપથી પચતો નથી અને ઉબકા આવી શકે છે. નંબર 12, જે લોકો હાથ ધોયા વગર ભોજન કરે છે તેમની યાદશક્તિ નબળી પડી જાય છે. નંબર 13, ગર્ભાવસ્થા દરમિયાન નાશપતીનું સેવન અમૃત સમાન માનવામાં આવે છે. નંબર 14, મધમાં હાજર આયર્નની માત્રા એનેમિયાનું જોખમ ઘટાડી દે છે. નંબર 15, જો તમારા હાથ કાળા હોય તો ઊંટણીનું દૂધ લગાવો, હાથ તમારા સફેદ થઈ જશે. નંબર 16, સવારના નાસ્તામાં ઇડલી, ઢોસા, ઉપમા અથવા પોહા અવશ્ય ખાવા. એનાથી તમારું શરીર દિવસભર ઉર્જાવાન રહેશે. નંબર 17, કાચો મૂળો ખાવાથી મગજ તેજ બને છે. નંબર 18, દૂધ અને જંક ફૂડનું ક્યારે એકસાથે સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી ત્વચાના રોગો થઈ શકે છે. માત્ર રોક મીઠું, દેશી ગાયનું ઘી અને સરસવના તેલનો ઉપયોગ કરવો જોઈએ. રિફાઇન્ડ તેલ શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ, તેનાથી હૃદય સંબંધિત રોગો થાય છે. નંબર 19, જે લોકો રોજ સવારે ટમેટા ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. નંબર 20. મોઢામાં પાણી ભરીને સ્નાન કરવાથી ક્યારેય શરદી થતી નથી. નંબર 21. બીટરૂટની છાલ ચહેરા પર લગાવવાથી ક્રીમ લગાવવાની જરૂર નહીં પડે. નંબર 22. વધારે ભાત ખાવાથી વાળ ખરવા લાગે છે. નંબર 23. જો તમે શૌચાલય જતી વખતે તમારા દાંતને દબાવી રાખો છો તો તેનાથી તમારા દાંત મજબૂત રહેશે અને તમે ક્યારેય લકવાથી પીડાશો નહીં. નંબર 24. રોજ ગોળ ખાવાથી ચહેરા પરના કાળા ડાઘા અને ખીલ દૂર થવા લાગે છે. નંબર 25. જે મહિલાઓ પોતાના વાળને કાળા અને ઘાટા રાખવા માંગતી હોય તેમણે સ્નાન કર્યા બાદ વાળમાં નાળિયેરનું તેલ લગાવવું જોઈએ, તેનાથી વાળ મજબૂત થશે. નંબર 26. પગનો દુખાવો દૂર ન થતો હોય તો ભેંસના દૂધમાં ખજૂર ઉમેરીને પીવાથી દુખાવો દૂર થશે. નંબર 27. ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓને નાળિયેર પાણી પીવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ કોઈ પણ તેને સામાન્ય દિવસોમાં પણ પી શકે છે. થોડા દિવસો સુધી દરરોજ તેનું સેવન કર્યા પછી થોડા જ દિવસોમાં તમારા ચહેરા અને શરીરના અન્ય ભાગો પર અસર દેખાવા માંડશે. નંબર 28. કાચી ડુંગળી ખાઓ, તેનાથી હૃદયના ધબકારા સારા થશે. નંબર 29. જે લોકો ખૂબ ખાંડવાળી ચા પીવે છે તેને ઝડપથી મોટાપો થાય છે. નંબર 30. જો તમે તમારા દાંતને જંતુઓથી બચાવવા માંગતા હો તો લીમડાનું દાંતણ કરો. નંબર 31. એલોવેરામાં હળદર મિક્સ કરીને ચહેરા પર લગાવો, દાગ ધબ્બા દૂર થઈ જશે. નંબર 32. તાજા મૂળા ખાવાથી આળસ દૂર થાય છે. નંબર 33. તમારા વાળમાં ઘેટાનું દૂધ લગાવો, તમારા વાળ ઘાટા અને મજબૂત થશે. નંબર 34. જે વ્યક્તિ વધુ પાણી પીવે છે તે હંમેશા મજબૂત અને સ્ફૂર્તિવાળો રહે છે. નંબર 35. વારંવાર પેશાબ કરવા માટેનો ચોક્કસ ઘરગથ્થુ ઉપાય છે. અડધા કિલો શેકેલા કાળા તલ અને જરૂર મુજબ 150 ગ્રામ આમળા અને દેશી ગોળ એટલે કે શેરડીનો મિક્સ કરીને 15 કે 20 ગ્રામ લાડુ બનાવો. સવારે અને સાંજે તેનું સેવન કરો અને ખાધા પછી અડધા કલાક સુધી પાણી ન પીવો. તમારી સમસ્યા જાદુની જેમ અદૃશ્ય થઈ જશે. નંબર 36. તમારા આહારમાં ફુદીનાની ચટણીનો સમાવેશ કરો, તમને ક્યારેય થાક લાગશે નહીં. નંબર 37.
વર્ષમાં એકવાર ઓછામાં ઓછા 5 જાંબુ ખાઓ. ઘણી વખત આપણા ખોરાક સાથે અજાણતા વાળ પેટમાં જાય છે અને જમા થતા રહે છે. તે બહાર આવતા નથી અને કોઈ દવાથી ઓગળતા પણ નથી, પરંતુ માત્ર એક વખત 5 જાંબુ ખાવાથી તે ઓગળી જાય છે. નંબર 38. એક ચમચી મધમાં થોડા કાળા મરીનો પાવડર ભેળવીને ચાટવાથી શરદી, ઉધરસમાં રાહત મળે છે. નંબર 39. ટામેટાના રસમાં 2 ચમચી મુલતાની માટી અને 1 ચમચી ગુલાબજળ ભેળવી ચહેરા પર લગાવો, પછી તેને ધોઈ લો. નંબર 40. જ્યારે તમે તમારા વાળ ધોવો છો ત્યારે લીંબુનો રસ વાળમાં લગાવો અને પછી તેને ટુવાલ વડે સારી રીતે કોરા કરી લો. આ ઉપાયથી તમને ખરતા વાળથી છુટકારો મળશે. આવા જ વિડીયો જોવા અમારા આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનનું બટન જરૂર દબાવો, જેથી અમને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. જ્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આભાર.